મની પ્લાન્ટ, જેને ઇંગ્લિશમાં મની પ્લાન્ટ કહેવામાં આવે છે, એ એક એવી વેલ જે ઇન્ડોર અને આઉટડોરમાં બંને જગ્યાએ ઉગાડી શકાય છે. આ વનસ્પતિ સામાન્ય રીતે પાણીમાં કે માટીમાં ઉગાડી શકાય છે. એના નાના મોટા પાંદડા હોય છે અને હવામાં ઓક્સિજન આપે છે. તેમજ શા માટે તેમને મની પ્લાન્ટ કહેવામાં આવે છે? તો મિત્રો, આ પ્લાન્ટનું નામ મની એટલે કે પૈસા સાથે કનેક્ટ છે. આનો અર્થ એ નથી કે એમાંથી નોટો ઉગે છે, પણ માન્યતા મુજબ એ ઘરમાં લક્ષ્મીજીનું આગમન કરાવે છે અને નસીબ બદલાવે છે. વાસ્તુશાસ્ત્ર મુજબ મની પ્લાન્ટ ઘરનું ધન સંપત્તિમાં વધારો કરે છે. તેમજ મિત્રો, આ પ્લાન્ટ ખૂબ જ સરળ રીતે ઉગી શકે છે. મની પ્લાન્ટના ફાયદા: ઘરમાં ઓક્સિજનનું પ્રમાણ વધારે છે, હવા શુદ્ધ કરે છે, પોઝિટિવ વિચારો લાવે છે, વાસ્તુ પ્રમાણે દુષ્ટ શક્તિ દૂર કરે છે. મિત્રો, જો તમે તમારા ઘરમાં પૂર્વ અથવા ઉત્તર દિશામાં મની પ્લાન્ટ મૂકો તો એ વધુ શુભ ગણવામાં આવે છે. તેમજ એવું કહેવામાં આવે છે કે જો કોઈ તમારા ઘરથી મની પ્લાન્ટની ડાળી માંગે તો ના પાડી દેવી, કારણ કે એવું માનવામાં આવે છે કે સાથે તમારું ધનનું નસીબ પણ લઈ જાય છે. તો મિત્રો, આ હતી માહિતી મની પ્લાન્ટ વિશે. એક એવી વનસ્પતિ જે સુંદર પણ આપે છે, શાંતિ આપે છે અને સાથે પૈસા પણ લાવે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટમાં જણાવજો તમારા ઘરમાં પણ છે કે નહીં મની પ્લાન્ટ, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.